જય શ્રી કૃષ્ણ. ભાદરવા સુદ આઠમ દધીચી જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. લોક કલ્યાણ માટે બલિદાન આપનાર મહર્ષિ દધીચી. ભારતના અત્યાર સુધીના ઇતિહાસમાં અનેક દાનવીરો થઈ ગયા, પરંતુ તેમાં સર્વોપરી નામ પોતાના પ્રાણનું બલિદાન અને અસ્થિઓનું દાન કરનાર મહર્ષિ દધીચીનું છે. તેમણે પોતાના અસ્થિઓનું દાન કરીને દેવતાઓ અને સંસારની રક્ષા કરી હતી. દર વર્ષે ભાદરવા સુદ આઠમના દિવસે તેમની જન્મજયંતિ ધૂમધામથી ઉજવાય છે. વૃત્રાસુરનો આતંક. એકવાર વૃત્રાસુર નામના અસુરના ભયથી ઇન્દ્ર પોતાનું સિંહાસન છોડીને દેવતાઓની સાથે આમ તેમ ભટકવા લાગ્યા. છેવટે બ્રહ્માજીએ દેવતાઓને એક ઉપાય જણાવ્યો કે પૃથ્વીલોકમાં એક મહાન મહર્ષિ દધીચી રહે છે. જો તેઓ પોતાના અસ્થિનું દાન કરે અને તે અસ્થિઓમાંથી શસ્ત્ર બનાવવામાં આવે તો તેનાથી વૃત્રાસુરને મારી શકાય, કારણ કે વૃત્રાસુરને કોઈપણ અસ્ત્ર શસ્ત્રથી મારી શકાય તેમ નથી. મહર્ષિ દધીચીના અસ્થિઓમાં જ તે બ્રહ્મતેજ છે, જેનાથી વૃત્રાસુર રાક્ષસને મારી શકાય એમ છે. આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. મહર્ષિ દધીચી પાસે આટલું મોટું દાન માંગવા જવા માટે દેવરાજ ઇન્દ્રના પગ નહોતા ઉપડતા,
કારણ કે ઇન્દ્રએ એકવાર તેમનું બહુ ઘોર અપમાન કર્યું હતું. તેથી તેઓ તેમની પાસે મદદ માંગવા જતાં સંકોચ અનુભવી રહ્યા હતા. એવું કહેવાય છે કે બ્રહ્મવિદ્યાનું જ્ઞાન સમગ્ર વિશ્વમાં માત્ર દધીચી પાસે જ હતું. તેઓ કોઈ સુપાત્રને તેનું જ્ઞાન આપવા માંગતા હતા. ઇન્દ્ર બ્રહ્મવિદ્યાનું જ્ઞાન મેળવવા માંગતા હતા, પરંતુ દધીચીની દ્રષ્ટિમાં ઇન્દ્ર આ વિદ્યાને પાત્ર નહોતા. તેથી તેમણે જ્ઞાન આપવાની ના પાડી. ઇન્દ્રએ તેમને કોઈ અન્યને આ વિદ્યા ન આપવાનું કહ્યું અને જો આમ કર્યું તો તમારું માથું ધડથી અલગ કરી દઈશ તેમ જણાવ્યું.
પણ ડર્યા વગર દધીચીએ કહ્યું કે જો કોઈ સુપાત્ર મળશે તો તેને હું આ જ્ઞાન જરૂર આપીશ. થોડા સમય પછી ઇન્દ્રલોકથી જ અશ્વિની કુમારો મહર્ષિ દધીચી પાસે આ વિદ્યા લેવા માટે પહોંચ્યા. તેઓ વિદ્યાને પાત્ર લાગતા તેમણે ઇન્દ્રએ કહેલી વાતથી તેમને અવગત કર્યા. તેથી અશ્વિની કુમારોએ મહર્ષિ દધીચીના શીશ પર અશ્વનું શીશ લગાવીને વિદ્યા પ્રાપ્ત કરી લીધી. ત્યારથી મહર્ષિ દધીચી અશ્વશિરા નામે ઓળખાવા લાગ્યા. ઇન્દ્રને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તે પૃથ્વી પર આવ્યા અને પોતાની ચેતવણી પ્રમાણે દધીચીનું માથાનું ધડથી અલગ કરી દીધું. પછી અશ્વિની કુમારે મહર્ષિનું અસલી શીશ તેમના ધડ પર લગાવી દીધું. તેથી ઇન્દ્રએ અશ્વિની કુમારોને ઇન્દ્રલોકમાંથી કાઢી મૂક્યા. આ જ કારણ હતું કે હવે તેઓ કયા મોંએ દધીચી પાસે અસ્થિઓનું દાન માંગવા જાય.
સ્વર્ગલોક અને દેવતાઓની રક્ષા માટે ઇન્દ્રએ મહર્ષિ દધીચીના શરણમાં જવું જ પડ્યું. તેમણે ઇન્દ્રને માન સન્માન આપ્યું તથા આશ્રમમાં આવવાનું કારણ પૂછ્યું. ઇન્દ્રએ મહર્ષિને પોતાની વ્યથા સંભળાવી ત્યારે તેમણે કહ્યું, હું આમાં તમારી શું મદદ કરી શકું? દેવતાઓએ બ્રહ્માજીની વાત વિગતે કહી સંભળાવી તથા તેમના અસ્થિઓનું દાન માંગ્યું. ત્યારે દધીચીએ કહ્યું, દેવરાજ, દરેક જીવધારી માટે સ્વયંનો પ્રાણ ત્યાગવા એક મુશ્કેલ કાર્ય છે, પરંતુ તમારી વાત સાંભળીને આવું કરવું જરૂરી બન્યું છે. ત્રિલોકની રક્ષા માટે હું તમને મારા અસ્થિઓ જરૂર આપીશ, પરંતુ તેના પહેલાં હું તીર્થ દર્શન કરવા ઈચ્છું છું. ઇન્દ્રએ મહર્ષિની ઈચ્છા પૂરી કરવા નૈમિષ્યારણ્યમાં બધા જ તીર્થોને બોલાવી દીધા. દધીચી તીર્થ દર્શન કરીને સમાધિમાં લીન થઈ ગયા અને પ્રાણ ત્યાગ્યા. અસ્થિઓ લઈને ઇન્દ્ર વિશ્વકર્મા પાસે ગયા, જેમાંથી તેમણે વજ્ર બનાવીને ઇન્દ્રને આપ્યું, જેનાથી ઇન્દ્રએ વૃત્રાસુરનો વધ કર્યો અને સ્વર્ગ પર પોતાનું રાજ્ય સ્થાપ્યું. આમ લોક કલ્યાણ માટે બલિદાન આપનાર મહર્ષિ દધીચીને શત શત નમન.